ઓમ દુર્ગા દુર્ગાતિશમની દુર્ગા પદવી નિવારણી દુર્ગમ છેદિની દુર્ગ સાધિની દુર્ગ નાશની દુર્ગોતો દ્વારણી દુર્ગ નિયંત્રી દુર્ગ માપહા દુર્ગમ જ્ઞાનદા દુર્ગ દૈત્ય લોક દવાનલા દુર્ગ માપહા દુર્ગ માપહા દુર્ગમા સંત્રી દુર્ગમા યુદ્ધ ધારણી દુર્ગમાંગી દુર્ગમતા દુર્ગમ્યા દુર્ગમેશ્વરી દુર્ગ ભીમા દુર્ગ ભામા દુર્ગભા દુર્ગધારણી. માં જગદંબાની કૃપાથી ધંધુસર ગામને આંગણે આવું રૂડું આયોજન થયું છે. ધંધુસર ગામ છે ને બહુ ભાવિક ગામ છે. લગભગ દિવસ એવો કોરો નથી હોતો કે બલિયાવડે ધંધુસર ગામનું વ્યક્તિ નથી હોતો, એટલે અમને તો ખૂબ નજીકથી પરિચય છે. અને થોડા ટાઈમ પહેલા જ્યારે પૂર્ણિમા હતી ત્યારે ધંધુસર ગામની જે સેવા, ધંધુસર ગામનો જે ભાવ, વડીલોનો જે વિવેક, નાના છોકરાઓનો જે વિવેક, આ ને આ વિવેક જાળવીને રાખજો. તમારા બાપ દાદાએ જે વિવેક જાળવ્યો છે, જેનાથી આપણા પૂર્વજોનો જે વિવેક છે, જે સમર્પણ છે, જેનાથી આપણે ઉજળા છીએ, એ જ પરંપરા સતત નીચે સુધી જાળવેલ રહે ને એની જ મહત્તા છે. ધન્યવાદ છે આ ટીમને અને ધન્યવાદ છે ખરેખર પોપટ બાપાને.
અમે તો પહેલી વાર મળેલા, પણ એમના જેટલા એના વ્યક્તિત્વના જેટલા વખાણ કરીએ ને એટલા ઓછા છે. વિચાર તો કરો, આટલું બધું કરવા છતાં પણ એમ કહે છે કે હું ગ્રામજનોનું આભાર માનું છું. શું બાપા, અમને ખબર નથી, પણ બાપા તમે આ ગામના છો? એ ગામના નથી, તેમ છતાં પણ આ ગામની ચિંતા છે. તો વિચાર કરો, આપણે ભાગે કેટલી જવાબદારી આવે ને એ આપણને સમજવાનું હોય. કોઈ પણ વ્યક્તિને કા દાન આપે ને તો એ પંખામાં ત્રણ પેઢીના નામ લખાવે ને એનો પંખો પણ ત્રણ પેઢીએ ફેરો ફરતો હોય. પણ ધન્યવાદ છે પોપટ બાપાને, આખી ટીમને, બેઠેલા મહાત્માઓને, અને અહીંયા જે પણ અનુદાન દીધું છે, કારણ કે શાસ્ત્ર એમ કે છે કે કન્યાદાનથી મોટું કોઈ દાન નથી. અન્નદાનમ મહાદાનમ, અન્નદાનથી મોટું કોઈ દાન નથી. અન્નદાનમ મહાદાનમ. પણ આ જગતનું આધારભૂત એક નારી છે અને એનું દાન એ પણ સર્વશ્રેષ્ઠ દાન છે. આ જગ્યા ઉપર બે મહાદાન થઈ રહ્યા છે. આપણે ઘણીવાર વિચારીએ કે સમૂહ લગ્ન એ આપણાથી કેમ થાય? કારણ કે આપણું મોટું ઘર છે, આમ છે તેમ છે, આપણે સવગડ માતાજીની કૃપાથી આપણે સવગડ છે, તો આપણે સમૂહમાં નથી પરણાવવા, આપણે ત્યાં પરણાવવા છે, આપણા ઘરે પરણાવવા છે. આપણે ઘણીવાર એવું વિચાર થાય કે અમારું આંગણું, બેનો દીકરીઓને ખાસ આવો વિચાર આવે કે અમારું આંગણું કુંવારું રહી જાય. તો હું તમને એમ કહું છું, જે બોમ્બેમાં ને જે ફ્લેટોમાં રહેતા હોય એના આંગણા નહીં હોય, એના આંગણાની કુંવારા નહીં રહી જતા હોય, તેમ છતાં એ બધા લગ્ન કરવા ક્યાં જાય છે? સિટીમાં રહેતા માણસો એ વાડીએ જાય છે. સમાજની વાડીઓ રખાય ને ત્યાં એ લગ્ન કરવા જાય. સમૂહ લગ્ન એ સમૂહનો લગ્ન નથી, શાસ્ત્ર એને એક યજ્ઞ કહે છે. અને આ યજ્ઞમાં હું તો એમ કહું છું, હરેક ઘરમાંથી દીકરીઓ પરણવી જોઈએ. તમે ઘરે કરશો એને યજ્ઞ નહીં કહેવાય, કારણ કે કોઈ પણ સર્વહિતાના પદ ભદ્રમ તન્ન આશુ, શાસ્ત્ર એમ કે છે કલ્યાણકારી વિચારોથી સમાજને જોડો. આ મનુષ્ય દેહ જેમ લાકડી અને શરીરની તાસીર એક સરખી છે, બંનેને એકવાર એક દિવસ બેયને બળવાનું છે. પણ લાકડી છે ને બે લાકડી હોય છે, કોઈ શમશાનમાં રાખ થઈને બળી જાય અને કોઈ લાકડી હોય ને એ યજ્ઞની વિભૂતિ થઈ જાય, એ યજ્ઞમાં બરે ને એ વિભૂતિ બની જાય. હવે તમને નક્કી કરવાનું છે કે આ શરીરને સંસારમાં ઘસવો છે કે આ શરીરને પરમાર્થમાં ઘસવો છે. પરમાર્થમાં ઘસશો ને તો કાંઈ ને કાંઈ પૂર્વનું ભાથું લઈને જાશો.
અને સંસારમાં ઘસશો ને તો કાંઈ નહીં, જરાવારની મજા. ઓહો, બધા વાતો કરશે કે ના ના ફલાણા ભાઈએ તો દીકરાના લગ્ન કર્યા, આવો દીકરીના લગ્ન કર્યા, પણ એ થોડી વાર પૂરતો હશે ને પોપટ બાપા જેવા દાન દેહો ને તો આ જીવન ગવાશો. આ વ્યક્તિત્વ શરીર નાશવાન છે, આપણે બધા નાશવાન છીએ. આ વ્યક્તિત્વ જ્યારે નહીં હોય ને ત્યારે આની કદર થશે. વિચાર તો કરો ક્યાં પોતે યુકે રે અને તેમ છતાં આટલું બધું આપણા માથે બહુ મોટી જવાબદારીઓ હોય છે. આ તો મેર સમાજ તો એ છે, વિચાર તો કરો પચીસ પચીસ કિલોમીટર જે જેના પૂર્વજો માધવરાયના મંદિરોમાં ધડ વયા ગયા છતાં, મસ્તકો વયા ગયા છતાં પણ ધડ પચીસ પચીસ કિલોમીટર લડ્યા છે. જ્યાં જગદંબામાં લીરબાઈની કૃપા છે. આપણા પૂર્વજો મહાન હોય ને તો હું એમ કહું છું મહાન જ જીવાય, આપણાથી નબળું ન જીવાય. સતત યાદ રાખજો તમે તમારા પૂર્વજોની મહત્તા, તમારા પૂર્વજોની ગરિમા. હું એમ કહું છું સૌરાષ્ટ્ર પંથક એ મેર સમાજનું ઋણી છે. સૌરાષ્ટ્ર પંથકમાં મેર જેવો આવકાર તમને ન મળે. એક ભાવ સૌરાષ્ટ્રની કોઈ આગવી ઓળખ હોય નહીં તો ક્યાં ને ક્યાં એ મેર સમાજ છે. પણ અત્યારે હું જોઉં છું કે એ સમાજમાં વ્યસનોથી એટલો બધો ઘેરાઈ ગયો છે. વ્યસન સમાજમાંથી દૂર કરજો. આપણે શાસ્ત્રના આપણે કોઈ ઊંચા કોઈના ખંભા ઉપર બેઠા હોઈએ ને તો આપણને હંમેશા ઊંચો જ વિચાર આવે. આપણે વધારે એનાથી વધારે જોઈ શકીએ. તમે કોઈ ઊંચી જગ્યા ઉપર બેઠા હોય ને તો તમે એનાથી વધારે જોઈ શકો, કારણ કે તમે ઊંચી જગ્યા ઉપર બેઠા છો. એમ આપણે ઉજળી પરંપરાઓમાં બેઠા છીએ, આપણાથી નબળું ન જીવાય. તમારા આપણા કોઈ બાપ દાદા મંદિર બનાવ્યું હોય કે કોઈએ પૂર્વજોએ, કોઈ પ્રતાપી પૂર્વજોએ મંદિરો બનાવ્યા હોય અને એની ધજાને કોઈ કાપવાનો પ્રયત્ન કરે તો તમે શું કરો? તો તમે એને કંઈક કયો ને, તમે એને મારો કૂટો, આપણે કંઈક કહીએ, કારણ કે આપણું મંદિર છે, આપણા પૂર્વજોએ બનાવેલું છે. એની ધજાને કોઈ તોડવાનો પ્રયાસ કરે એટલે તો આપણે શું કરીએ છીએ? ક્યારેક વિચારજો. આપણી પૂર્વજોએ જે કીર્તિરૂપી ધજા પૈડી બનાવી છે ને, જે આગવી ઓળખ બનાવી છે ને, એને વ્યસનમાં આપણે દાટવારી દઈએ છીએ. એટલે ધંધુસર ગામમાં જો કોઈ વ્યસન હોય તો આ પટાંગણમાં આ આ જે યજ્ઞ છે એમાં તમે એની આહુતિ આપી દેજો, કારણ કે આ એ પરંપરા છે. મેર ઠેઠ કાશ્મીર, જેસલમેર, બાડમેર, બિકાનેર, આ બધા બધા પંથકોમાંથી થતા થતા જે ઉજળી કોમ ઠેઠ સૌરાષ્ટ્ર સુધી પહોંચી છે. એમ કહેવાય છે સૂર્ય સૂર્યના જે વારસદાર છે એ મેર સમાજ છે. એકવાર રામ ભગવાન, એકવાર સુમંત અને લક્ષ્મણ, રામ ભગવાન વશિષ્ઠને મળવા જાય છે અને સુમંત અને લક્ષ્મણ બંને ચર્ચા કરે છે. બંને ચર્ચા કરે છે એટલે વશિષ્ઠ એમ કહે છે કે તમારા બાપાને બધી ખબર હતી, દશરથને બધી ખબર હતી કે તમે વનવાસ થશે, આમ છે તેમ છે, સીતાનું અપહરણ થશે, તમે ચિંતા ન કરો, તમે શોક ન મગ્ન કરો. રામજીને શોક થાય છે કે મારા હિસાબે છે ને દશરથજી વયા ગયા, મારા બાપ મારા હિસાબે વયો ગયો, એટલે એને ખૂબ શોક થાય છે. તો એમ કહે છે તમે શોક ન કરો, તમારા હિસાબે નથી ગયો, દશરથને પહેલાથી બધી ખબર હતી. સુમંત આ વાત લક્ષ્મણ સાંભળે છે. લક્ષ્મણ કોની પાસેથી? સુમંત પાસેથી સાંભળે છે કે તમારા બાપાને બધી ખબર હતી. રામ ત્યાં વશિષ્ઠ પાસે સાંભળે છે, અહીંયા સુમંત પાસેથી, સારથી પાસેથી લક્ષ્મણજી સાંભળે છે. તો એમ મારા બાપાને બધી ખબર હતી? તો કે હા. તો કે સીતાનું હરણ થશે એ પણ ખબર હતી? તો કે હા, દશરથને બધી ખબર હતી. તો તેમ છતાં પણ આવી રીતના કેમ થયું એમ અમારી સાથે? અમને વનગમન થયું એ તો ભલે, સીતાહરણ થયું એ તો ભલે, પણ ન ભૂલાય એવો દાગ લાગી ગયો કે અમારો બાપ વયો ગયો. કે બધી ખબર હતી, તમે અફસોસ ન કરો, કારણ કે તમારા ભાગ્યે તમે સૂર્યના સંતાન છો. સૂર્ય વેકેશન ઉપર જાય તો એક દિવસ માટે પણ ન હાલે. એમ તમે જો પુરુષાર્થ ન કરો, તમે જો ચૌદ વર્ષ વનમાં ન જાઓ ને તો આટલા બધા જીવોનો ઉદ્ધાર ન થાય. એટલે તમને તપવું જ પડે. એ સુમંત લક્ષ્મણને કહે છે, તો હું મેર સમાજને કહું છું કે તમને વ્યસનો છોડવા જ પડે, કારણ કે તમે પ્રતાપી પૂર્વજોના સંતાનો છો, જગદંબા લીરબાઈના સંતાન છો. તમારા વિંજાણ ભગત, ભીમશી ભગત જેવા અનેક મહાવીર પુરુષો થઈ ગયા છે આપણા સમાજમાં. આપણને આપણને એની પરંપરા જાળવવી જ પડે. અને વધારે ન કહેતા, આ એ સમાજ છે જે ચારણની જગદંબાઓને ખૂબ પ્રિય છે. ચારણી જગદંબાનું નામ આવે ને એટલે મેર સમાજનું અચૂક ક્યાં ને ક્યાં દ્રષ્ટાંત દેવાય છે. એમાં એ સોનલમાની તો એટલી બધી સેવા કરી છે આ સમાજે, ખૂબ સેવા કરી છે. એમ કહેવાય છે, વેદ પુરાણ ઉપનિષદા ભૂલા ભેદ અનેક, ભગવંત ભૂલું પણ નહીં ભૂલું આઈ ચારણ રી એક. હે માં જગદંબા, અમે તારા છીએ, તારા સંતાન છીએ. કદાચ વેદના બે મંત્ર ના આવડે ને તો હાલે, વેદ ભૂલી જઈએ, ઉપનિષદો પુરાણ અમને આ બધું ભૂલવું મંજૂર છે. વેદ ઉપન વેદ પુરાણ ઉપનિષદા ભૂલા ભેદ અનેક, પણ નહીં ભૂલું જગદંબા તને. કનૈયો પૂરું રટે આપે વસ્ત્ર અનેક, પણ સમર્યા પેલા હાથ પૂરે ઈ આઈ ચારણ રી એક. અમે તને જ્યારે જ્યારે જગદંબા જ્યારે જ્યારે યાદ કરી ત્યારે ત્યારે તું અમારું સાંભળી અને અમારા કુળ ઉપર કૃપા કરી છે. એ જગદંબાને વંદન સાથે ખૂબ ખૂબ સમાજની આખા ટીમને ધન્યવાદ. અને બને ને એટલું આપણે અહીંયાનું જમ્યા છીએ, બને ને એટલું દાન દેજો.
આપણે વ્યસનોમાં પણ ઘણું બધું ગુમાવીએ છીએ, દઈ દઈએ છીએ. જેટલું દેશો ને એટલું વાવશો ને એટલું તમારી પ્રજાતિ લણશે. અને આ એક મહાયજ્ઞ છે. પોપટ બાપા, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. બોલીએ શ્રી લીરબાઈ માત કી.